નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર અતિ ભારે વરસાદની ફરીથી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખજૂરભાઈએ ચૂંટણીમાં ફોર્મ ભરવાની ફરીથી મિત્રો જાહેરાત કરી દીધી છે. ખાસ મિત્રો ફરી યુદ્ધ થશે તો ભારતમાં મોટો ખતરો જોવા મળશે. નરેન્દ્રભાઈ મોદીએ ભેટ આપી દીધી છે, તમારું બિલ હવે ઝીરો આવશે. અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ભારે વરસાદની ફરીથી મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે, ગુજરાતમાં ફરી એકવાર ચક્રવાતની અસર વર્તાઈ રહી છે અને એવામાં મિત્રો અત્યારે ખાસ કરીને ગુજરાતના અનેક વિસ્તારોમાં ફરીથી મિત્રો ચક્રવાતનો રાઉન્ડ ચાલી રહ્યો છે, વરસાદનો નવો રાઉન્ડ ચાલી રહ્યો છે, માવઠાનો માર જોવા મળી રહ્યો છે. એવામાં મિત્રો અત્યારે અમદાવાદ, વડોદરા અને ખાસ કરીને મહેસાણાના અનેક વિસ્તારો અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ખાસ કરીને ભારે આગાહીઓ વરસાદની કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો ત્રીસ તારીખ પછી પણ આ રાઉન્ડ મિત્રો વરસાદ લાવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને અત્યારે જે ખેડૂતોને મિત્રો ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને કેમ કે મિત્રો અત્યારે જે ખેડૂતોએ તેમનો પાક પકવીને મિત્રો અત્યારે એક ખેતરમાં ભેગો કરીને રાખ્યો હોય છે ને પરંતુ આવા માવઠાઓના મારના લીધે મિત્રો અત્યારે તેમનો પાક પણ નિષ્ફળ જાય છે. પરંતુ અત્યારે જે ખેડૂતોનો હાલ બેહાલ બની જાય છે, પરંતુ સરકાર તેમની વારે આવીને પૂરતી સહાય આપતી નથી. એવામાં મિત્રો ખેડૂતોનો હાલ અત્યારે પણ બેહાલ બની ગયું છે. અનેક મિત્રો ખેડૂતો અત્યારે રડી રહ્યા છે, પરંતુ અત્યારે શું કરીએ મિત્રો, ખાસ કરીને આવા વરસાદી રાઉન્ડના લીધે ખેડૂતોને ભારે નુકસાન થતું હોય છે. ખેડૂતો મિત્રો એ જ વાત કરી રહ્યા છે કે અમને આની સર્વે કરીને પૂરતી સહાય આપવામાં આવે તો જ અમે મિત્રો સરકાર સામે આંદોલન નહીં કરીએ, નહીંતર આનું આંદોલન કરવામાં આવશે અને સરકાર સામે આ રજૂઆત કરવામાં આવશે. ખાસ મિત્રો અત્યારે ખેડૂતો રોષમાં આવીને તેવું જણાવી રહ્યા છે અને ફરીથી મિત્રો આ આગાહીઓનો રાઉન્ડ અંબાલાલ પટેલે જણાવ્યું એ અનુસાર મિત્રો સાત દિવસનો રહેવાનો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. ખજૂરભાઈ મિત્રો એવું જણાવી રહ્યા છે કે હું બે હજાર સત્યાવીસમાં ઇલેક્શન લડીશ તેવું મિત્રો સામે આવ્યું છે. ચૂંટણીમાં એવી જાહેરાતો કરવામાં આવી ગઈ છે કે હું ચૂંટણી લડવાનો છું. ખાસ મિત્રો વાત કરીએ તો ગુજરાતના જાણીતા દાનવીર કરણ કહેવાતા ખજૂરભાઈએ મિત્રો બે હજાર સત્યાવીસની ચૂંટણી લડવાની આ ઓફિશિયલ મિત્રો એલાન કરી દીધું છે. તેમના નિવેદન અનુસાર તમારી કૃપા અને આશીર્વાદ હશે તો હું ચૂંટણી લડવા માટે તૈયાર છું. ખજૂરભાઈએ કહ્યું કે તેઓએ પોતાના નજીકના ભણેલા અને અનુભવી લોકો સાથે મિત્રો ચર્ચા કર્યા પછી પણ આ નિર્ણય લીધો છે. તેમના શબ્દોમાં હું તમામ ભણેલા વ્યક્ત કહું છું અને ખાસ કરીને મિત્રો હવે આપણે લડવું પડશે તેવું જણાવ્યું. એમ દર્શાવ્યું છે કે જો તમે ફક્ત પોતાનો જ ઈરાદો નથી પરંતુ સમૂહની તૈયારીઓ અત્યારે સહયોગ સાથે મિત્રો ચૂંટણી લડવા ઈચ્છે છે. તો ખાસ કરીને ત્યારે ખજૂરભાઈ એવું જણાવી રહ્યા છે કે મેં અત્યારે ચારસો આસપાસ લોકોના ઘરો બનાવ્યા છે અને ખાસ કરીને એટલું દિલ જીતી લીધું છે અને ખાસ કરીને લોકોમાં એવી આશાઓ જાગૃત કરી છે કે હું તેમના માટે કંઈક કામ કરી શકીશ. તો ખાસ કરીને હું અત્યારે ચૂંટણી લડવા માટે લાયક છું અને ખાસ કરીને મારે અભિવ્યક્તિઓ ખાસ કરીને એવું જણાવી રહ્યા છે કે અત્યારે તમારે ચૂંટણી લડવી જોઈએ, બે હજાર સત્યાવીસમાં હું ફોર્મ ભરીશ તેવું મિત્રો અત્યારે તેમણે જણાવ્યું. તો ખાસ કરીને અત્યારે શું ખજૂરભાઈ ચૂંટણીમાં ફોર્મ ભરે છે, તો તમે તમારા વિસ્તારમાં જો ફોર્મ ભરવામાં આવે છે તો તમે તમારા વિસ્તારમાંથી ખજૂરભાઈને વોટ આપશો કે નહીં, તમારી રાય મિત્રો જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ફરી યુદ્ધનો મોટો ખતરો જલ્દીથી મિત્રો જોઈ લેજો. ખાસ મિત્રો અવારનવાર ગુજરાત અને ખાસ કરીને ભારતમાં ધમકીઓ મળતી હોય છે. ગુજરાતમાં પણ અનેકવાર મિત્રો પાકિસ્તાન દ્વારા સળીઓ મિત્રો કરવામાં આવતી હોય છે, ઘૂસણખોરીઓ કરવામાં આવતી હોય છે. ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે. પરંતુ મિત્રો એ વાત હવે એવી રહી છે કે ખાસ કરીને અત્યારે જે ઓપરેશન સિંદૂર બાદ ભારત પાકિસ્તાન સરહદ ઉપર વધતા તણાવ વચ્ચે મિત્રો ભારતે ત્રીસ ઓક્ટોબરથી દસ નવેમ્બર સુધી તેની ત્રણેય સેનાઓ ભારતીય થલ સેના, વાયુસેના અને નૌકાદળની સંડોવતની મિત્રો મોટા પાયે એકત્ર ત્રિશુલ કયાવત માટે મિત્રો એરમેન ને નોટિસ જાહેર કર્યું છે. ભૂગુપ્તચર નિષ્ણાંતોના મતે મિત્રો આ યુદ્ધ અભ્યાસ અસામાન્ય સ્કેલ અને સડકીક્ર મિત્રો અને પશ્ચિમી સરહદ નજીકના વિસ્તારોમાં હાથ ધરવામાં આવશે. તો ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે અને ફૂલ સપોર્ટ મિત્રો આપણી ભારતીય ટીમને કરવાનું છે, જે આર્મીમાં મિત્રો અત્યારે કામ કરી રહ્યા છે અને આર્મી આપણને રક્ષા કરી રહી છે. તો ખાસ મિત્રો આપણે એવી પ્રાર્થનાઓ કરવાની છે કે જો તેમનું કોઈ પણ મિશન હોય તો સક્સેસ જાય મિત્રો. અને અત્યારે ત્રિશુલ મિત્રો ત્રિશુલ મિશન લોન્ચ કરવાનું છે, તે પણ થોડા દિવસોમાં લોન્ચ કરવામાં આવશે. તો ખાસ મિત્રો આપણે હવે જાણવાનું એ રહ્યું છે કે શું આપણી આર્મી શું કરી રહી છે અને શું કરશે તે મિત્રો હવે આપણે આશાઓ મિત્રો વર્તાઈ રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મારે તમારું બિલ ઝીરો કરી દેવું છે તેવો નરેન્દ્રભાઈ મોદીનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ મિત્રો આપણે જાણવાનું છે, અવારનવાર અવારનવાર મિત્રો તેવું ભાષણમાં કહેતા હોય છે કે મારે તમારું જે વીજળીનું બિલ ઝીરો કરવાનું છે તે ફાઇનલ છે, મેં એવી એક યોજના બનાવીને રાખી છે તે તમારું જે વીજળીનું બિલ આવે છે તેને ઝીરો કરી દેશે. ખાસ મિત્રો વાત કરીએ તો સાબરકાંઠામાં પીએમ મોદીએ ચૂંટણી સભાને સંબોધન કરતા જણાવ્યું હતું કે મારે તમારું વીજળીનું બિલ ઝીરો કરી દેવાનું એ પાકું છે, પેટ્રોલનું બિલ પણ ઝીરો કરી દઈશ. આ વાતો હવામાં નથી, મારી પાસે અનેક એવી યોજનાઓ છે. જેમાં મિત્રો પીએમ મોદીએ વધુમાં જણાવ્યું હતું કે તમે વીજળીનું બિલ ભરો છો તો મોદી એવા દિવસો લાવશે કે તમે એમાંથી કમાણી પણ કરી શકશો તેવી મિત્રો નરેન્દ્રભાઈ મોદી દ્વારા મોટી જાહેરાતો કરવામાં આવી હતી અને ખાસ મિત્રો આ યોજનાઓ લોન્ચ પણ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો વાત કરીએ તો સૂર્ય ઘર મફત વીજળી યોજના અંતર્ગત તમે જો તમારા ઘર અને છત ઉપર મિત્રો સોલાર પેનલ લગાવો છો તો તેમાંથી તે તમે જે યુનિટ વીજળી ઉત્પન્ન કરો છો તેમાં મિત્રો તમને સહાય પણ આપવામાં આવે છે. ખાસ કરીને સોલાર પેનલ લગાવવા માટે સહાય આપવામાં આવે છે અને એ અંતર્ગત તમે સોલાર પેનલ લગાવો છો, ત્રણસો યુનિટ વીજળી કરતાં તમારે જે યુનિટ જોઈતા હોય તેટલા તમે વાપરી અને બાકીના યુનિટ વીજળી સરકારને વેચીને એમાંથી તમે કમાણી કરી શકશો. અને વાત રહી મિત્રો પેટ્રોલનું બિલ ઝીરો કરવાની, તો અત્યારે ઇલેક્ટ્રિક ગાડીઓ એટલી મિત્રો વધી ગઈ છે. ખાસ મિત્રો પેટ્રોલનું બિલ ઝીરો સમાન અત્યારે આવી રહ્યું છે, કેમ કે અત્યારે ઇલેક્ટ્રિક વાહનો એટલા વધી ગયા છે અને ખાસ મિત્રો નવી ટેકનોલોજી એટલી વધી ગઈ છે કે ખાસ આપણે પેટ્રોલની પણ જરૂરત અત્યારે નથી પડી રહી. તો આ નરેન્દ્ર નરેન્દ્ર મોદીની મિત્રો બે જે ખાસ કરીને જાહેરાતો કરવામાં આવી હતી, અત્યારે સફળ આપણને જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભણવા માટે આપશે સરકાર દસ લાખ રૂપિયાની સહાય. અવારનવાર મિત્રો લોકો તેમના બાળકોને ભણાવી નથી શકતા, પરંતુ સરકાર ભણવા માટે પણ દસ લાખ રૂપિયાની અવારનવાર રીતે સહાય આપે છે. ખાસ કરીને ઉચ્ચ શિક્ષણ માટેની સહાય હવે સરકાર દ્વારા આપવામાં આવશે. દસ લાખ રૂપિયા સુધીની લોન રૂપે નાણાકીય સહાય આપવાની જાહેરાત બજેટમાં મિત્રો કરવામાં આવી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે મિત્રો આગળ હોય છે, પરંતુ તેમની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી તે આગળ ભણી શકતા નથી. તેમના માટે મિત્રો સરકારે મોટી સહાયની જાહેરાત કરી દીધી છે અને જેમાં ઉલ્લેખનીય છે કે લોકોને તેમની સરકારી યોજનાઓ હેઠળ કોઈ લાભ મળી રહ્યો નથી. તેઓ મિત્રો દેશભરની સંસ્થાઓમાં પ્રવેશ માટે લોન મળશે અને સરકારી લોનની રકમમાં મિત્રો ત્રણ ટકા સુધી આપવામાં આવશે. આ માટે ઈ વાઉચર રજૂ કરવામાં આવશે, જે દર વર્ષે મિત્રો એક લાખ સુધીની વિદ્યાર્થીઓને આપવામાં આવશે. ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે, કેમ કે મિત્રો અવારનવાર વિદ્યાર્થીઓને ભણવા માટે સહાયો આપવામાં આવે છે, તેનો આપણે પૂરેપૂરો લાભ લેવો જોઈએ. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. અવારનવાર ગુજરાતના ખેડૂતો માથે મિત્રો દેવાનો ભાર વધતો જઈ રહ્યો છે. ખાસ મિત્રો આપણે જાણવાનું એ છે કે અત્યારે દિવસે ને દિવસે દેવાનો આંકડો વધી રહ્યો છે. તો ખાસ અત્યારે ખેડૂતોના માથે અબજો રૂપિયાનો કહીએ તો પણ ઓછું પડે તેવું દેવું મિત્રો છે. પહેલો નંબર મિત્રો રાજસ્થાનનો આવે છે, બીજો નંબર ગુજરાતનો આવે છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની માથે પણ કુલ મિત્રો તેતાલીસ લાખ ખેડૂતો એવા છે જેના ઉપર દેવાનો બોજ છે. ખાસ મિત્રો વાત કરીએ તો નેવું હજાર છસો ને પંચાણું કરોડ થાય છે. એવા મિત્રો આગામી ચૂંટણીમાં ખેડૂતોની દેવા માફીનો મુદ્દો ઉછળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ મિત્રો વીસ લાખથી વધારે રૂપિયાનું દેવું છે. જ્યારે મિત્રો ભાજપ સરકારે વીસથી પચીસ એવા ઉદ્યોગપતિઓ છે જેમના મિત્રો આઠ લાખ કરોડ રૂપિયાના દેવા માફ કર્યા છે. તો સરકાર મિત્રો એવું કરોડપતિઓના મિત્રો દેવા માફ કરી શકતી હોય તો આપણા ખેડૂતોના દેવા માફ કેમ કરવામાં આવતા નથી? ખાસ ખેડૂતો અવારનવાર મિત્રો માંગણીઓ કરતા હોય છે, પરંતુ ખેડૂતોના દેવા માફ કરવામાં આવતા નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં? તમારી રાય જરૂરથી જણાવી આપજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.